તો જો બધા ભાઈ છે, આવજો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો સવાર સવારમાં ચાલો પહેલાં આપણે જમી લઈએ. તો જમવામાં ચા, પછી બિસ્કિટ, સેવડો, પૂરી, ભૂંગળા એવું બધું છે. અને આજે આપણે જવાનું છે ભાવનગર. તો જો આપણી ઇકો કાર આવી ગઈ, દેખાતી છે. તો આપણે જવાનું છે. આ ભાઈ આવવાના છે અને નીતાબેન જોવા એક છે, બાકી બધા કોઈ નહીં. કેમ કે કાલે વયા ગયા હતા ડુંગળીમાં. તો તમે જુઓ, કાલે વયા ગયા હતા ડુંગળીમાં, એ થોડુંક શૂટ કર્યું છે. તો એ જુઓ ને, હવે અમે ભાજી હમણાં જમીન પછી ભાવનગર. બધા આવી જશે ને અહીં જોવા ચા પીવે છે. તો અહીં જોવા સામાન રોતે સામાન ભરે છે. હવે નીતાબેન ની બધા અહીં જુઓ સામાન ભરે છે ને બાર ડિસમ છે. અને અહીં જો બધા ચા પી લીધી છે. તો જો અમારા ભોમા બેન ની ભાગ્યા છે ડુંગળીમાં હવે. હા, પગે લાગવા જાહા તા આલા દાદા. તો જો બધા ભાગ્યા છે હવે. આવજો.
હા, આવીશું હવે.
તો આ અમાર ભાભી છે. પછી આ છે વસંતબેન, એ તો મને ખબર છે. પછી આ છે અમારા બા અને અહીં જીરા મુનાભાઈ. તો જો બધા ભાગ્યા છે, બધા ભાગ્યા છે. તો જો બધા ભાગ્યા છે, આવજો.
તો જો બધા ભાગ્યા છે, આવજો.
જો બધા ભાગ્યા છે. તો જો બધા ભાગ્યા ને આવડા અહીંયા રહેવાના હે.
ના ના,
તો જો આવડા ગાડીમાં જવાના. તો જો અમારા ફોમા બેન ભાગ્યા ડુંગળી મોળો. ડુંગળી મેકલાવજે થોડી. હેરડી મેં લાવ્યા ને તરત ભાગ્યા. હું તમે તે
આ 10 દી તો રાખે.
10 દી રાતી હું
ઘડી વાર નવરાય આવીને હો.
સપ્તાહ કરવા ન રાય એમ.
છે ને શ્રાવણ મહિનામાં ઘેરે તારે.
જો અમારા ભોમા બેન આશીર્વાદ લેવા આવ્યા. અહીંયા નજીક જ જાય છે એટલે ગાડી લઈને બીજા આઈસરમાં. આવજો, ટાટા, બાય બાય.
તો ભાગ્યા છે અને બસ આપણે અહીંયા રહેવાનું છે. મારા મમ્મી અને અમારા નીતાબેન અહીંયા છે.
હવે અમે બેન ભારું ત્રણ, માર મમ્મી ત્રણ વૈધા આવે ખાલી.
હા, નીતાબેન ને હું ને મારા મમ્મી ને ખાલી એટલા રહેવાના છે અને બાકીના બસ બધા યાદ ગયા. નીતાબેન એવું યાદ આવે કેમ કે કાલ દવાખાને જવાનું છે, પછી નીતાબેન યાદ આવે.
કેલ્શિયમ બે લેતી આવે કે
ફાઇનલી મિત્રો, તો આપણે વારો આવી ગયો છે અને દવાખાના મળે આપણે હવે ભાજી ઘરે. એ પહેલાં આપણે ઠંડુ કંઈક પી લઈએ. તો અહીંયા જો મારા મમ્મીની બધા પીવે, તો બધા સોડા પીવે છે, આપણે સોડા પી લઈએ.
હાલો થોડા પીવી. ઇન્જેક્શન આ દવા નહીં હોય.
તો આવું કંઈક છે. તો ચાલો સોડા પી લઈએ આપણે.
ફાઇનલી તો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને જો ચા પણ બનાવી નાખી છે અને ચા પીવે છે. તો જો આ ભાઈનો ઇકો કાર છે. તમારે પણ ઇકો કાર ગમે ના ભાડે કે ગમે ના કંઈક લઈ જવું હોય તો આ નંબર છે, કોન્ટેક્ટ કરજો. તો ગમે ના કંઈક ફરવા જવું હોય. ચાલો હું અહીંથી ચા પી લઉં. અમારે નીતાબેન જો
હા, તો ચા પી લીધી.
તો ચાલો હું ચા પી લઉં હવે. તો આપણે ચા પી લીધી છે અને આપણે જો એક પાર્સલ મગાવ્યું હતું. તો આ હવે નિરાંતે બતાવીશ હું તમને. અને અત્યારે હું થાકી ગયો છું હાવ અને ઊંઘ આવે. હવે ઘડીક હું સુઈ જાઉં. અને મારા મમ્મીની જો બધા આટા મારે છે.
પછી ઓલું શાક બકાલું લેવા.
તો ચાલો, આમાં બધું શાક બકાલો ને એવું ઘણું લાવેલા છે. તો હવે હું ઘડીક સુઈ જાઉં નિરાંતે અને ઊભો થાવ આજે 5 વાગે સુઈ જાઉં. બાય. ફાઇનલી તો સાંજ પડી ગઈ છે અને હમણાં હું સુઈને જ ઉઠ્યો છું. તો જો જમવાનું બની ગયું છે. તો જમવામાં છે સેવ ટમેટાનું શાક, રોટલો, મરચાં અને છાશ. અને આ છે ડોડા. અને અહીંયા જો હે ધરાક, તરબો ને એવું બધું છે. તો જો આવું કંઈક છે જમવાનું અમારે અત્યારે. જમીન પછી ફ્રૂટ ખાઈ. અને અહીંયા જો બધા જમે છે.
હાલો બધા વાળું કરવા.
તો જો અમારે નીતાબેન ગઈ છે, હાલો બધા વાળું કરવા.
હાલો બધા મકાઈ ખાવા.
અમારે શારદબેન જો મકાઈ ખાય. તો જો આવું કંઈક હાલે. અને અમારે તનુબેન શું કરે?
મીંદી દોડા આપું.
એ તો મીંદડીને ડોડા આપે છે. તો ચાલો હું વાળું કરી લઉં હવે. તો બસ આપણે જમી લીધું છે અને બસ કાલે ભાવનગરથી આવીને હું થાકી ગયો હતો, એટલે બીજા દિવસે વ્લોગ સ્ટાર્ટ કરું છું. તો કાલે ભાવનગરથી આવીને થાકી ગયો હતો, એટલે જમીન ડાયરેક્ટ હું તો સુઈ જ ગયો હતો. અને બસ ભાવનગર ગયા તો ડૉક્ટરે એમ કીધું કે તમે કેલ્શિયમ નાર્શન દેવરાવા અમદાવાદ આવવાનું. એટલે અમદાવાદ જઈ તો પહેલાં રિપોર્ટ કરવાનો અને પછી કેલ્શિયમ નાર્શન દેવાના. તો હું તો હજી આ ના કરું છું અમદાવાદ જવાનું. તો તમે બધા કોમેન્ટ કરજો કે આપણે અમદાવાદ જઈએ કે ના જઈએ, તો જરૂર કોમેન્ટ કરજો પાછા. તો ડૉક્ટરે કીધું છે એવું કંઈક. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પાછા એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.